રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જેટલા રાજકોટ મહાનગરપાલિકા હસ્તકના જે કોમ્યુનિટી હોલ છે એ ઓગસ્ટ મહિનાથી અમે તમામ બુકિંગો રદ કરીએ છીએ, એટલા માટે કે તમામ હોલની અંદર જે ફાયરના ઇક્વિપમેન્ટ હોવા જોઈએ, જે ક્યાંક છે પરંતુ એનું રિન્યૂ નથી કરવામાં આવ્યા, ક્યાંક નથી, એવી અનેક વિસંગતતાઓના કારણે ઓગસ્ટ મહિનાથી તમામ હોલો બંધ કરીને ફાયરના તમામ પ્રકારની સુવિધાયુક્ત ઇક્વિપમેન્ટ નાખી અને કોર્પોરેશનના ફાયર હોલ, કોમ્યુનિટી હોલની અંદર એનઓસી લઈ ત્યારબાદ ચાલુ કરવામાં આવશે. એક મહિનાની અંદર, એક મહિનામાં પૂરું કરી નાખશું. કોર્પોરેશનના જેટલા હોલ છે એમાંથી હું પ્રોપર એટલું ન કહી શકું કે કયા હોલમાં ફાયર એનઓસી, ફાયરના ઇક્વિપમેન્ટ છે. ઘણા બધા હોલની અંદર એવું છે કે ફાયર છે રિન્યૂ નથી થઈ શક્યું. એટલે ઘણી બધી વિસંગતતાઓના લીધે જ ઓગસ્ટની અંદર આખે આખી પ્રક્રિયા રાજકોટ મહાનગરપાલિકાની અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આપની વાત સાથે સહમત છીએ. ખાસ કરીને ટીઆરપી કાંડ થયું એ પછી જેટલી સરકારી પ્રિમાઇસીસ હતી એને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પણ અમારા ધ્યાનમાં આવ્યું છે કે ભાઈ, અમુક જગ્યાએ અમારી પોતાની પ્રોપર્ટીમાં પણ ફાયરના સાધનોનું નહોતું જોડાણ, એટલે એ તાત્કાલિક ધોરણે જોડાણ કરવાના અમે લોકોએ સૂચનાઓ આપી છે અને ટેન્ડરો કરવાના છે.